એટલે પેલા એ અમારે કાનાને પગે લાગવાનું છે મારે. ઘરે મારે દર વખતે આવવું જ પડે. એ લાગ લીધા અને અમને પૈસા આપ્યા ખબર, બધાને 50-50 રૂપિયા આપ્યા. તો દેવે છે ને રંગોળી દોરી છે કેમ પણ. જો મારા બા છે ને પૈસા આપે છે એના દેરને, મારા કાકાને. જો મારા કાકા પગે લાગવા આવ્યો ને, જો કેટલા આપ્યા કાકા?
ગેસના ચૂલા આપ્યા ને એના એમ વ્યવહારિક જ એવું લેવું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? હેપી ન્યુ યર બધાને મારા અને મારા પરિવાર તરફથી. હજી મારા કપડાં બદલવાના બાકી છે, એટલે છે ને અમારા જેઠને અમારા જેઠાણી પગે લાગવાના હતા, પછી એને જવાનું છે બહાર, એટલે મેં કીધું એની ક્લિપ તો મારવી પડે. તે મેં કીધું પછી સાડી પહેરું. અને અમારા જીનુબેન જો તૈયાર થઈ ગયા છે. કાં જીનુ?
નવા ચપ્પલ પહેરી જવાનું છે આપણે.
એને જવાનું છે, તૈયાર થઈ ગઈ છે. અને કાંઈ સોહમ જો જો એ પગે લાગીને વહી ગયો, પગે લાગ્યો એટલે આ ક્લિપ લેવાની હતી. જા પાછો જીનું હાલ તું તે.
પૈસા.
હા લે.
પૈસા તો દેવા જ પડે ને. ઉભો રે ઘડીક, ફોટો પાડી.
બાન દાદા બે ગયા છે. હાલો બધા આવી જાઓ. તો ફેમિલી, હું મસ્ત મસ્ત રેડી થઈ ગઈ છું. મેં નેન પોલિશ નથી કરી, મહેંદી નથી મૂકી. સાંજે મારા જેઠાણીને એને મેં ટીલા અને લીપાપોતી કરી દીધી, મારું રહી ગયું. અને મને છે ને બહુ જ્યારે જરૂર પડે ત્યારે હું સૌથી વધારે કોને યાદ કરું? રાજને યાદ કરું કે હે ભગવાન પહેલાં પણ રાજને યાદ કરું. એટલે પહેલાં એ અમારા કાનાને પગે લાગવાનું છે મારે. હાલો.
પગે લાગેલા
બે બે વાર પગે લાગી હું તમને.
તમે વિડીયો ઉતારવા.
વાહ, પગ પસરવાના હોય કે લાવન પસરી દે. પછી છે ને કપડાં ધોઈ નાખ્યા સવારમાં, બધું કામ કરી નાખ્યું.
આ ફોન દેવાનો.
આ ફોન ફોન આપ્યો જો મને કોઈએ ફોન આપ્યો, કેવું સારું.
આ ફોન
તમને કોઈને કાંઈ આપ્યું?
આશીર્વાદ આપે એટલે બધું આવી જાય.
હા હા, કાંઈ નથી જોતું બીજું.
લાગી દીધી ને દાદા એમ પગે.
અમારા જગાભાઈ જો એકલા છે, અમારા જેઠાણી છે નહીં. જો જો મહેમાન આવી ગયા, જો કેટલા બધા આવ્યા, જો જો જો. Happy new year,
Ram Ram, happy new year.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, બાપા સીતા.
ભાગ હાલ, ભાગ.
લે હવે પગે લાગવા મીડા. Happy new year.
Happy new year. આનો ઓળખો છો તમે બધા?
તો કોમેન્ટ કરી દેજો થોડી.
આ મને પગે લાગશે, પણ અત્યારે નહીં, આપણે નિરાતે. આ બે મને પગે લાગશે.
હાલો, લાગી જ લેવી અત્યારે, લાગી લેવી તો.
પછી નિરાતે નિરાતે નિરાતે.
બધી ફેમિલીને હેપી ન્યુ યર, જય માતાજી.
હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ.
હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ.
આ બધા છે ને બાને પગે લાગે છે, જો બધા પગે લાગે છે બાને. ફેમિલી, આ બે તૈયાર થઈને વહી ગયા હતા એટલે આ બે બાકી રહી ગયા હતા. હવે એનો વારો છે.
દર વખતે એમ જ.
આશીર્વાદ રોકડા નહીં કા?
ખાતામાં નાખી દેશે ઈ.
હાલો જી દાદા આવે હવે.
હાલો, હસન કાકા ઘરે જવાનું છે. અમારે બધાને એક હારે જવાનું હોય, બધી ભામને. જો આ બધા છે ને એક હારે જ જઈશું હવે. દર વખતના અમારે બધા હથવારા છે કા. આ આવવાનું પેલા. હવે મારા કાકાને ઘરે જવાનું છે, પછી મારા ઘરે જવાનું છે. એને છે ને જૂની સાડી પહેરી છે, હમણાં નવી પહેરે ને ત્યારે ત્યાં હું બધેથી જઈને વહી આવું, પછી બતાવું. એ એમ કહે છે મારે નવી સાડીમાં વીડિયો ઉતારવાનો હતો. હાલો, તૈયાર રહેજો, બરાબર?
તૈયાર હજી થવાનું અડધું બાકી ને અડધા થયા છે.
મારા કાકા તૈયાર થઈ ગયા, મારા કાકી બાકી છે હજી તૈયાર થવા. જો જો.
ફેમિલી, જય માતાજી બધાને, નવા વર્ષના રામ રામ. તો જો પ્રવીણ કાકાને ઘેરથી આવી ગયા, જીતુ કાકાને ઘેર આ કહ્યું ને બધા બેઠા હતા, પણ અહીં બધા થોડાક નાયા ધોન બાઈક હતો એટલે ક્લિપ નથી મારી. આ બધા રામ રામ કરે છે. તો હાલો, હવે અહીંથી છે ને આગળ બીજા ઘેરે જ આવ્યું છે, તો ત્યાં જઈને બીજી ક્લિપ મારી. હાલો.
મામી જો નવી સાડી પહેરી લીધી, જો હવે રેડી થઈ ગયા કા? હવે લાગે છે. હા, જો પૈસા દેવા રાખવા પડે કા બધાને.
રામ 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 રામ.
મારા કાકાના ઘરેથી આવી હતી. આ મારી નાની બેન છે, તો આન ઘરે મારે દર વખતે આવવું જ પડે. એને આવવાનું હોય ને, હું મોટી છું તો પણ મારે આવવું પડે. અમારા લાડકા બેન રાખે ને તે આવવું પડે.
તારે તો આવવું જ પડે ને, તું મોટી
પછી બપોર પછી એ આવશે હો, પછી મારા ઘરે અમે બે એકબીજાના ઘરે જઈએ કા. હાલ જાવ ને હવે, ક્યારની બેઠી હતી હો અહીંયા કા?
હું નહોતી ને પણ.
હા, એટલે વાટે રહેવું પડે.
હા, વાટે જ રહેવું જ પડે.
ચલો, જો જાગુન ઘરેથી આવી ગયા સંજયભાઈ ના ઘરે. હજી તોય મારા ઘરે જવાનો ટાઈમ ન રહ્યો. જો રાસ કહે કે હાલ ને પેલા ન્યા વૈયા જવી, તો અહીંયા આવ્યા. જો સંજયભાઈ, એ સંજયભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છે બાબુબેન?
હારું. જો ભાભી જો સા હોત કરી નાખી.
મજામાં? રોકાઈ જાવ બધા.
જો લ્યો, ના પાડીને તોય સા કરી.
ચા તો કરવી જ પડે ને.
જો આ એનું ઘર છે. ગામડે કેવી મજા આવે. જો અહીંયા છે ને ઝાઝા કચરા પોતા ન કરવા પડે હો, બિંદાસ જલ્દી નવરા થઈ જાવી એવું હોય અહીંયા. આ બાજુમાં એક ઘર છે ને ત્યાં બહુ બધા જમરૂખ આવ્યા છે. તો એ માસી એમ કહે છે મને પરાણે લાવ્યા, તો હાલ જ તે જમરૂખ ખાવા. એ મારા વીડિયો જોતા હોય કે નહીં, તો મને ભાળી ગયા, પરાણે લાવ્યા. જો આ એમ ઉપર છે જમરૂખ.
તને આપ્યું તું ને મેં? આસી.
આ માસી લેવા જો પર એને જમરૂક ખાવા. બાકી રહી ગયા. લ્યો લ્યો, આમ જો આ. હવે આ મારા બાન ઘરે આવી ગયા, પગે લાગ લીધા અને અમને પૈસા આપ્યા. કાબા?
પસા પસા.
બધાને 50-50 રૂપિયા આપ્યા, બોલો.
પસા પસા.
અને નવી નવી નોટ આપી છે, નવી નવી નોટ આપી છે.
તો 20 રૂપિયા
પોર 20 આપ્યા હતા, આ વખતે 30 વધી ગયા. અહીંયા છે ને, અહીંયા દેવે છે ને રંગોળી દોરીને હું તમને બતાવું. હાલો, જો કે એ મીડિયામાં તમે કદાચ જોઈ લીધી હોય તો ખબર નહીં. જોવો જો, દેવે છે ને રંગોળી દોરી છે. કેમ પણ દેવ મકવાણા વ્લોગ એની ચેનલનું નામ છે. જો મારા બા છે ને પૈસા આપે છે એના દેરને, મારા કાકાને. જો મારા કાકા પગે લાગવા આવ્યો ને, જો કેટલા આપ્યા કાકા? 50 રૂપિયા આપ્યા કાકા. બધાને 50 50 મળ્યા છે લાટ.
એ.
જો મારા બાએ છે ને મને પેલા 50 રૂપિયા આપ્યા, 50 આપ્યા ને પછી પાછા 500 રૂપિયા આપ્યા. બોલો, મેં ના પાડીને તોય એને આપ્યા 500 રૂપિયા. જો મારા બાએ છે ને હાથે કલર કરી નાખ્યો મસ્ત બધું. આને છે ને બહુ ગમે કા બા?
બધું ગમે મને, બહુ ગમે.
બા, મને કેમ એકને 500 રૂપિયા આપ્યા, બધાને 50, 550 રૂપિયા આપ્યા.
500 આપવાનો હોય ને એલા એમને મન ધોખો થાય, આખો વીડિયા જોવે તો એને જૂના ગેસના ચૂલા આપ્યા ને એના એમ વ્યવહારિક જ.
હું ના
તો ફાઇનલ છે ને હવે આવી ગયા કપૂરની ઘેરે. કપૂરની ઘેરે આવીને એટલે અહીંયા છે ને આ એક ગેંગ છે ને એ અમે વાહો વાહે હોય, અહીંયા આવીને તરત. અને આ બે છે ને રવા હિંચકા ચાલુ કરી દીધા ખાવાનું
પૈસા આપે મને. જો
ર પસામાં મને બોલ.
કાકાને હું ત્રણ વાર પગે લાગી.
આ અહીં જ્યાં આવી ને મેં ત્યાં આને મળી રહે, મને કોઈ નથી દેતું, બોલ.
ભાઈ, પણ હું તમને જ આપું છું બધા.
હા, એ બધા એમ કાંઈક રહો છે ને ગીરનામાં મેં કાંઈક ઘણા બધા કાંઈક છે.
મેં બધા પૈસા રાજને આપ્યા. હા, મારા પૈસા આપો.
પૈસા પૈસા દીધેલા દાન પાછા ન હોય હવે.
આમ હામો કેમેરો કરો, હામો કરો.
આ બધા લીધેલા પૈસા લઈ જાય, બોલો. અત્યારે લગીને આપ્યા પેલા મને.
હું બપોર પછી ની રાતે ગણીશ. ફેમિલી જો ઘરે આવી ગઈ છું અને હવે છે ને બા ને દાદા ને બીજે બધે જવાનું હોય બેસવા, તો એ બે ગયા છે અને હવે મારે ખાવાનું બનાવવાનું છે. એ આવે ને ત્યાં મેં કીધું ખાવાનું કરી નાખું. 11:45 તો ઓલરેડી થઈ ગયા, બોલો. તે બાને ને એની પાસે જવું પડે. તે મેં કીધું હવે તમે જઈ આવો અને હું ખાવાનું કરી નાખું. મારા જેઠાણીની મઢે પગે લાગવા ગયા છે, નકર ઈ હોય ને તો પાછું સારું પડે, ખાવાનું બનાવી નાખે. પણ એ ફૂલ ફેમિલી વહી ગયા છે, મઢે પગે લાગવા જવું પડે, તો એ લોકો ગયા છે ત્યાં. બટેકાનું શાક ને રોટલા ને એવું કર્યું છે. હાલો ખાઈ લેવી. અને હવે બેસતું વર્ષ અહીંયા પૂરું થઈ ગયું છે અને વિડીયો અહીંયા પૂરો કરી દેવી અને હવે મળવી નેક્સ્ટ વિડીયોમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારે બેસતું વર્ષ કેવું રહ્યું એ કહેજો અને પગે લાગવાના કેટલા પૈસા આવ્યા ને એ કહેજો. દાદા દાંત કાઢે, કેવું ન પડે. મારે કેટલા રૂપિયા આવ્યા ખબર છે? અંદાજે 700 થી 800 રૂપિયા થયા હશે, આટલા આવ્યા છે. એટલે હવે તમે કમેન્ટમાં કહેજો તમારે કેટલા પૈસા આવ્યા એમ. હાલો.